હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં હશો અને આજે આપણે ફરીથી મળી ગયા છે એવી નવા બ્લોગની અંદર. અને આજનો બ્લોગ આપણે છે, આજે આપણે પોતાનું બ્લોગ મિત્રો લઈને જવાનું છે અને આજે આપણે જવાનું છે આપણે દિહોર આપણા પ્રસ્થાપિત કામ કરવા માટે. આજે બીજું પ્રસ્થાપિત કામ તો કંઈ નથી મિત્રો, પણ જવાનું છે આપણે થોડુંક દિહોર, દમણું એવું થોડુંક બાકી છે તો દળાઈ આવી. અને શું છે કે હમણાં થતાં બ્લોગ નહોતો તો થોડો કામમાં હતો એટલા માટે થોડોક બિઝી હતો, એટલા માટે બ્લોગ નહોતો આવી શકતો. પણ આપણે ફરીથી મળી ગયા છીએ બ્લોગની અંદર, તો મિત્રો બનાવી રહેજો. થોડુંક દળાવવાનું હતું કામ. અને આ છે આપણી ગાડીની ચાવી, આ લઈ લીધી છે આપણી ગાડીની ચાવી. તો હવે આપણે ચાવી દિહોર. તો મિત્રો બન્યા રહેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, બન્યા રહેજો. આ છે આપણી ગાડી અને હવે જઈએ આપણે દળાવવા માટે. મિત્રો આપણે દિહોર ગામની અંદર આપણે પ્રવેશ રહીએ છીએ અને બસ આ છે આપણું કાંઈક દિહોર ગામનું નેરું અને આવું કાંઈક વિસ્તાર છે મિત્રો, જોઈ શકો છો તમે. પહોંચી ગયા છે. જો આપણે આ છે આપણા મિત્રનું ઘંટીનું આપણે દળવાનું ઘંટી છે. આ છે બે બે દુકાન છે ને આ છે આપણે ટુ વ્હીલ. તો આપણે ચાવી છે તે કાઢી લઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, બન્યા રહીએ. શું હવે થોડુંક બાકી છે ને એમ, તો હવે આપણું બસ દવણું થોડુંક દળાવવાનું બાકી છે. એટલે આપણું દવણું પણ હવે દળાઈ ગયું છે. અને 20 રૂપિયા બસ. જો આપણું ફાઇનલી દળવું દળાઈ ગયું છે હવે. તો હવે આપણે જઈશું હવે આપણા ઘર બાજુ તરફ. ફાઇનલી આપણે જો ગાડી કેટલી બગડી છે થોડીક લોટવાળી. ફાઇનલી આપણે મિત્રો પગી ગયા છે અને આ છે આપણે લોટ મૂકી દીધો છે ને અંધારું થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે મિત્રો. શું છે કે હવે લાઇટ બલ્બ વ્યવસ્થિત કરી નાખી, લાઇટ વાઇટ ઓ થઈ ગઈ છે લાઇટ. આવું કાંક આપણી ઘરની લાઇટ છે મિત્રો. ને થોડુંક પૂરું થઈ ગયું છે આપણું કામ કમ્પ્લીટલી. શું છે કે હવે જો આપણે થોડુંક વ્યવસ્થિત થઈ ગયા છે કમ્પ્લીટ. ઠારી હારી બહુ ઠંડી વાય છે આજ, થોડુંક ઠંડીનું વાતાવરણ છે મિત્રો. અને આજ બહુ ઠંડી છે, હાથ ટાઢા ટાઢા બહુ થઈ ગયા છે મિત્રો. તમારા ગામમાં કેવી ઠંડી પડે મિત્રો કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. અને મિત્રો કયા ગામથી આપણો વીડિયો જોવો છે તે જરાક આપણે કોમેન્ટમાં કહી દઈશું. અને એમ જો લાઇક શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો તો મજા આવી જાય. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, બરોબર? તો બન્યા રહેજો. હવે માટે દીવાબત્તી કરવાનો મિત્રો ટાઈમ થઈ ગયો છે. તો આપણે તે હવે થોડુંક શું છે કે દીવાબત્તી કરી નાખી, માતાજીને થોડીક આરાધના કરી નાખવી. તો હાલો આપણે હવે દીવાબત્તી કરી નાખવી મિત્રો. મારા દાદા બેસેલા છે, રણછોડ દાદા.
બા ગ્લાસ મોકલો.
આવા કાંક છે મારા દાદા. તો ફાઇનલી આપણે દીવા કરી નાખીએ છીએ મિત્રો.
છે રીંગણા, તો રીંગણા આવી ગયા છે.
તો મિત્રો શું છે કે દાદાના દીકરાને જે આવવાનું છે લેવા, અને ફૂલ થઈ ગઈ છે ઠંડીનો માહોલ. તો મિત્રો શું છે કે ફૂલ ઠંડી થઈ ગઈ છે અને આપણે હવે લેવાનું છે દાદાના છોકરાને લેવા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો બન્યા રહેજો. ઠંડી છે બહુ એટલે બહુ ફૂલ થઈ ગઈ છે શિયાળાની અંદર ઠંડી મિત્રો. તો ઠંડીમાં જવું પડશે. તો હાલો લઈ આવી, કોટબોર્ડ આપણે કમ્પ્લીટ છે. તો હાલો બન્યા રહેજો. એ વાડીએથી થાકી ગયો હું એલા, હે થાકી ગયો છે એટલે કંઈ બોલતો ના. તો હું છે કે મિત્રો હાલો આપણે પહેલાં તો જઈએ, એ તો થાકી ગયેલો જ હોય વાડીએ જાય એટલે ભાઈ. તો આપણે હવે જઈએ. રોટલો ટાઈમ થઈ ગયો ને ખાવાનો, એટલે જો આવી ગયા છે હવે. તો હાલો હવે આપણે જઈવી. તો ફાઇનલી શું છે કે મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા સ્ટેશને. તો હવે ભાઈ કંઈ આવ્યા છે કે નહીં એવું બધું આપણે કંઈક જોઈ લેવી. અહીંયા ઊભા રહેવી આપણે. આપણે છે હનુમાન દાદાને જરાક પગે લાગી લેવી, સેન્ડલ કાઢી નાખવી. આ છે હનુમાન દાદા છે આપણા. બસ મિત્રો આવી ગઈ છે. ભાઈ પહોંચી ગયા છે. ભાઈને આપણે લેતા જવી. શું છે કે મિત્રો આપણે હવે ભાગી હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને હલો હવે આપણે પહોંચી ગયા છીએ ને ભલું કરે માતાજી, એવી રીતે નહીં પણ આપણે પગે લાગી લઈશું. તો પેલા ચપ્પલ બપ્પલ કાઢી લેવી. માતાજી, આ છે આપણા કુળદેવી બુઢ ભવાનીમાં ચાઉનમાં, તમે જોઈ શકો છો મિત્રો. પહોંચી ગયા છીએ આપણા ઘરે અને હવે આપણે જો ઠંડી થોડીક હતી પણ એક્સક્યુઝ મી પહોંચી ગયા છીએ. તો આશા કરું કે આજનો બ્લોગ આપણે મિત્રો આપણે અહીંયા જ પૂરો હવે કરી દેવી. તો હવે મળશું આપણે નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી, જય મોગલ, જય બુટ ભવાની. તો આશા કરું કે વિડીયો અને લોકો વધુ સુધી શેર કરી દો, લાઇક કરી દો અને મિત્રો કોમેન્ટ કરતા રહેજો. મળીએ આપણે હવે નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, મળીએ હવે.